બાબા સાહેબ આંબેડકરની નિમિત્તે આંબેડકર મહુવા સુધી રથ પદયાત્રા છે લઘુમતી સમાજના આગેવાન નફી શાહ ખાન પઠાણ ખાતે પદયાત્રા ફરી રથ આ લઈને નીકળ્યા હતા અંદાજે ચારસો ને એસી યાત્રા સંવિધાન બચાવો જળ જંગલ જમીન બચાવો ના ઉદ્દેશ્ય સાથે યોજાઈ હતી અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે આવેલા બાબા સાહેબની પ્રતિમા પાસે મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી લઘુમતી સમાજના આગેવાન નફીસા ખાન પઠાણ પોતે પદયાત્રા કરી આ રથ લઈને નીકળ્યા હતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બિરસા મોંડાની પ્રતિમાઓ સાથે સંવિધાનના સંરક્ષણ અને સમાજના ન્યાય અર્થ આ યાત્રા શરૂ કરવામાં આવી છે આ અંદાજે 480 કિલોમીટરની યાત્રા સંવિધાન બચાવો જળ જંગલ જમીન બચાવોના ઉદ્દેશ્ય સાથે યોજાઈ રહી છે. પદયાત્રામાં મુખ્ય મુદ્દાઓ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ एसटी एससी સમાજના પડતર પ્રશ્નો ભૌગોલિક અધિકાર અને સામાજિક ન્યાયની માંગનો સમાવેશ થાય છે. આ પદયાત્રા દ્વારા નાગરિકોને સંવિધાન પ્રત્યે જાગૃત કરવાના અને મૂળભૂત અધિકારો માટે એકતા તથા સંઘર્ષનો સંદેશ આપવાનો પ્રયત્નો કરવામાં આવ્યો હતો પઠાણ અંકલેશ્વરથી હું જવા માટે નીકળ્યો છે રેલવે સ્ટેશન પરથી ને અમારો ઉદ્દેશ છે બાબા સાહેબનો સંવિધાન બચાવવાની ગણતરી મે છે ને અમારે જર જંગલ જમીન જે અમારે મુસલમાન આદિવાસી ને મેજોરિટી ને પછી એસસી એસટી ઓબીસી સમાજની તમામ અત્યાચાર થાય છે તેના માટે અમે આ સંવિધાન બચાવ પદયાત્રા નીકળ્યા છે એ અમારે

અત્યારે મંજૂરી અમારી પાસે આવી જાય